છોટાઉદેપુર જિલ્લામાં તાવના 1636 કેસ દવાખાનાના ભરપૂર થયા. છોટાઉદેપુરની હોસ્પિટલોમાં બીમારીના કેસ વધી રહ્યા છે, જંતુનાશક દવાનો છંટકાવ કરવા માંગ ઉઠી. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SardarNo AWAZ. છોટાઉદેપુર જિલ્લાના 6 તાલુકામાં રોજબરોજ બીમારીના કેસ વધી રહ્યા છે, જ્યારે જિલ્લાની હોસ્પિટલો ભરપૂર જોવા મળી રહી છે. આદિવાસી પંથકમાંથી છોટાઉદેપુર મુખ્ય મથક સુધી જનરલ હોસ્પિટલ ખાતે દર્દીઓનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે અને હોસ્પિટલમાં બેડ ભરપૂર જોવા મળી રહ્યા છે. જ્યારે તાવ, ડાયરિયા, ટાઇફોઇડ, ડેન્ગ્યુ, ચિકનગુનિયા જેવા કેસો સરકારી ચોપડે નોંધાયા, જ્યારે ખાનગી હોસ્પિટલોમાં પણ દર્દીઓનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા 2 મહિનાથી જિલ્લાના પીએચસી, સીએચસી કેન્દ્ર અને જનરલ હોસ્પિટલોમાં દર્દીઓનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતા તથા છોટાઉદેપુર શહેર સહિત 6 તાલુકામાં બીમારીના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે ડેન્ગ્યુ, ટાઇફોઇડ જેવા કેસો પણ નોંધાયા છે. ત્યારે આવનારા દિવસોમાં પ્રજાની આરોગ્ય અને સ્વાસ્થ્ય માટે યોગ્ય તકેદારી રાખવી તંત્રની ફરજમાં આવતું હોય, જે અંગે ધ્યાન આપવું જરૂરી થઈ પડ્યું છે. જ્યારે છોટાઉદેપુર શહેર વિસ્તાર સહિત 6 તાલુકો, મોટા નગરો અને ગ્રામીણ વિસ્તારોમાં જંતુનાશક દવાનો છંટકાવ કરવો અને પાણી જે ડોળું આવે છે તે શુદ્ધ ચોખ્ખું કરી પ્રજાને આપવું જે જરૂરી થઈ પડ્યું છે. પરંતુ સદર બાબતે ધ્યાન આપવામાં ન આવતું હોય તેમ વધતા જતા કેસોને જોઈને લાગી રહ્યું છે કે જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ આ બાબતે તકેદારી રાખે તે જરૂરી છે. છોટાઉદેપુર જિલ્લાના 6 તાલુકાઓમાં છેલ્લા 3 મહિનામાં ડેન્ગ્યુના 4 કેસ નોંધાયા છે, ચિકનગુનિયાના 3 કેસ નોંધાયા છે. જ્યારે છેલ્લા 2 માસમાં અત્યાર સુધીમાં ઝાડા ઉલટીના 213 કેસ અને તાવના 1636 કેસ, જ્યારે ટાઇફોઇડના 53 કેસ સરકારી ચોપડે નોંધાઈ ચૂક્યા છે. જ્યારે જિલ્લાની સરકારી હોસ્પિટલો ફૂલ જોવા મળી રહી છે. આ તો વાત હતી સરકારી રેકોર્ડની, ખાનગી હોસ્પિટલોમાં પણ રોજના કેટલા કેસ આવતા હશે એ વિચારવું રહ્યું. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લાના 6 તાલુકામાં ઠેર ઠેર જંતુનાશક દવાનો છંટકાવ કરવો, જેથી જીવજંતુ અને મચ્છર જે ડેન્ગ્યુ અને મલેરિયા જેવી ગંભીર બીમારીને આમંત્રણ આપે છે તેને અટકાવવી જોઈએ. જ્યારે પ્રજાને આપવામાં આવતું પાણીનો ટેસ્ટ કરી તેને યોગ્ય પીવા લાયક બનાવી પ્રજાને આપવું જોઈએ, જેથી વધતી જતી બીમારીઓ અટકે તેવી પ્રજાની માંગ ઉઠી છે. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો સરદારનો સાથે.